નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો GAMDIYO KHEDUT ચેનલની અંદર તમારા બધાનું ફરી પાછું સ્વાગત કરું છું.
તો હવે આપણે આજે આવ્યા છીએ વાડી અને આજે આપણે આ જગ્યા અહીંયા ચોખ્ખી કરવાની છે અને અહીંયા આપણે અડવીના રોપ વાવવાના છે, અડવીના પાન વાવવાના છે. તો તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવીએ આ બધું સાફસૂફ કરી અને અડવીના પાન અમે કેવી રીતે વાવીએ. તો હવે આપણે અડવીના પાન વાવવા છે, અહીંયા આપણે સાફ સફાઈ કરવાની છે. તો આપણે આ ખપારી અને આ ત્રિકમ લઈ આવ્યા એ બે, આનાથી આપણે અવડું આ સાફ કરવાનું છે અહીંયા, અને અહીંયા આપણે આ વાવવાના છે. પેલા આમ ખસેડશું અને અહીંયા સાફ સુફ કરશું અને તમને બધું બતાવશું. અને માં ઓલી કુંડી ભરાય એટલે અહીંયાથી પાણી આવે અને આપણે જે અહીંયા છોડ વાવ્યા છે એમાં પાણી પી શકે. તો હવે હાલો તમને સાફ સુફ કરીને બતાવીએ આપણે. હાલો તો ખેડૂત મિત્રો, હવે આપણે એટલું બધું સાફ કરી નાખ્યું છે અને હજી આ પાણા બાણા કાઢીને બધું હરખું કરી દેવાનું છે. ઓલું આપણે આમ નાખી દીધું હે, અને પછી આપણે અહીંયા વાવશું. અહીંથી આમ ક્યારો કરી અહીંથી વાવી દેવું. તો ચાલો હવે આ કામ કરીએ. હજી આ થોડું ઘણું બાકી છે, હજી આ પાણા કાઢવા પડશે નીકળે એવું.
તો ખેડૂત મિત્રો, હવે આપણે આ બધું તો સાફસૂફ થઈ ગયું છે, ઘાસ ફૂસ, અને હવે આપણે જે આમાંથી ખોદીને પાણા કાઢ્યા છે એ આપણે ઓલી બાજુ નાલામાં નાખી દેવાના છે. તો ચાલો આપણે નાખી દઈએ. જોઈ લ્યો, પાણા છે બધા આ બાજુ ઘા કરી દેવાના આપણે. પછી ફરી પાછું એકવાર સાફ કરી નાખીએ હરખાઈથી અને ત્યારબાદ અડવીના પાન આપણે વાવવાના છે. તો જો આવું બધું થઈ ગયું છે હવે સાફ, અને હવે આપણે કંઈક આ રીતનું ત્રિકમ વડે ખોદી અને ત્યારબાદ અહીંયા હરખાઈથી ક્યારો કરીને વાવવાનું રહેશે.
તો હવે આપણે માંથી આ પાવડો લઈ આવ્યા છે, પાવડાની જરૂર પડે એટલે પાવડો લઈ આવ્યા. અને આગલા વિડીયોમાં તમને લહણ બતાવ્યું હતું એ બતાવું જો કેવડું કેવડું થઈ ગયું. જો હું ઉપાડી આવ્યો, અવડું અવડું થઈ ગયું છે. હવે ઘરે લઈ જવું છે, અવડું અવડું થયું છે હજી. હવે હાલો આ ખોદીને બતાવું.
તો જોવો છો ખેડૂત મિત્રો કે આપણે અત્યારે પાવડાથી પણ કામ ચાલુ થઈ ગયું છે, હવે જોઈ લ્યો. અને ખપારીથી જે કરવાનું હતું એ પહેલાં આગળ કરી નાખ્યું અને હવે પાવડાની મદદથી બધી કરવાનું કામ ચાલુ છે. તો હવે આપણે આ બધી હરખાઈથી જોઈ લ્યો, આ બાજુ હાઈ ક્લાસ થતું આવે છે, જોઈ લ્યો. આ બાજુથી મિત્રો હાઈ ક્લાસ થઈ ગયું અને આ બાજુ થોડુંક કરવાનું છે, એ થઈ જાય ત્યારબાદ હવે આપણે અળવીના પાન તમને બતાવશું.
તો ખેડૂત મિત્રો, તમે જુઓ છો અત્યારે કે મિત્રો આપણે અળવીના જે છોડ લઈ આવ્યા છે એ અત્યારે વાવવાનું કામ ચાલુ છે. તમે જુઓ, એક પછી એક મિત્રો ખાડો ગારી લીધો છે પહેલાં અને હવે ત્યારબાદ એક પછી એકનું વાવવાનું કામ ચાલુ જ છે. અને જો વવાઈ જાય એટલે આપણે આમાં પાણી નાખવાનું છે. મોટર ચાલુ કરશું એટલે પાણી આવી જાય અને પીવાઈ જાય બધી.
તો ખેડૂત મિત્રો, આપણે તમને વિડીયો બતાવ્યો આગળ કે વાવી છે અને અત્યારે તમે જુઓ કે બધા વાવી દીધા છે, જોઈ લ્યો. જો આપણે એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, આઠક જેટલા છે આપણે. અને અળવી ને આપણે આ જે રોપ કે જે કયો એ તમે વાવી દીધા છે. અને અળવીના જે આ પાન છે તમે જુઓ, જુઓ આ જે પાન છે હવે થાય અને આ પાન મોટા મોટા થાય અને ત્યારબાદ મોટા થાય ત્યારે તમે તોડી અને તેના તમે ઢોકળા પણ બનાવી શકો છો. અને આ અળવીના પાન આપણને ક્યાંય પણ મોટે ભાગે બહુ જોવા નથી જડતા. આપણે આને હેઠે જે હોય એ ગાંઠું હોય એ ગાંઠું વાવી દો ને એટલે સરસ મજાના અળવીના પાન ઉગી જાય છે. અને હવે આપણે હમણાં મોંથી મોટર ચાલુ કરશું, ત્યારબાદ આ ટાંકી ભરાશે અને ત્યારબાદ આમાં બધી પાણી આવશે. તો ચાલો હવે મોટર ચાલુ કરીએ. તો ખેડૂત મિત્રો, તમે જોવો છો અત્યારે કે આપણે મોટર ચાલુ કરી દીધી છે અને અત્યારે તમે જોવો પાણી આવી ગયું છે. અને હવે આપણે મિત્રો આ હમણાં આ કુંડી છલકાઈ જાય ત્યારબાદ આ બધી આપણે જે આ હે વાયવા હે એ બધી પીવાતું જાહે. તો જોવો છો મિત્રો, અત્યારે આપણે આ ટાંકી જે છે એ છલકી ગઈ છે અને અત્યારે તમે જોવો પાણી હાલતું થઈ ગયું છે. હવે આપણે આ અળવી પી જાય, જોઈ લેજો. અને ત્યારબાદ અળવી સરસ મજાની આમ ચોટી જાય. જોઈ લેજો કેમ બાકી. તો ખેડૂત મિત્રો, તમે બધું જોયું કે આપણે કઈ રીતના અળવીના છોડને વાવ્યા અને પાણી પણ પાઈ દીધું. હવે સરસ મજાના ચોટી જશે અને ત્યારબાદ મોટા થશે અને ચોટી જાય એટલે એમાં પાંદ આવશે, એ પાંદના આપણે ઢોકળા બનાવશું. તો ચાલો મિત્રો, આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.